હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
એટલે આ તો ભરતને પલાળો હશે, ઈ કચાઈ ગયો. એ ભરત, લે ખજૂર લાય, ખજૂર.
લાય લાય.
有人。
અલ્યા, શું કર્યું તે?
હેપી હોળી.
હેપી હોળી. લે, આ ઢગલું બતાવજે.
આ લાવ.
હેપી હોળી.
હેપી હોળી છે તારે હું કરી હતી?
લે.
લે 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 લે.
બરોબર, આપણે કલર હું લાવ્યો છું.
કે
આ જો, આપણે કલર અમો નોખ.
એમ તો હું બે પડી લાવું. આ લાયન.
આપણે પેલા પૂર્વજી પેલા સાર વાટતા હતા અહીંયા જ આપણે.
હા હા, આઈના કલર ઠરે ભાઈ.
નોશ મોય. બસ તું આ ડોલ લઈ લે, હું પેલા ફુગ્ગા ભરેલા હી મારે. હેડ, આપણે પેલા તો લઈ લઈ રહ્યો. હેડ હેડ હેડ.
ભરત, આપણે પૈસા માંગશે હો.
અલ્યા, એ લુખવાડી ને 5 રૂપિયા ની હાલતી, હું 100 રૂપિયા હાલે.
હેડ હેડ, આપણે અંદર રંગી નાખો.
તો જુગ જુગ માદશવાનો એ ગુરુજી, હું તો જુગ જુગ માદેશવાનો. હરી હરી કાશી કાયાનો હિંડોળો રચિયો. વાત તો ભલે દાંતડું ચડે હમણી. એક તો 50 રૂપિયા બોલે વેલાજીની સારી વાટવા આવ્યો, કીધું ક્ષેત્રમાં કોઈ ધુલેટી રંબાડવા ના આવે. આ મારે ઓળશે ખાતા જ નહીં, છેડે મિલતા જ નહીં, નકે હમણી એક દાંતડે પડ્યા છે ભોય પાછા.
પણ પૂરા કાકા, આ તો ધુલેટી કહેવાય, આજ તો ખોટું ના લગાડાય.
ઉવો ધુલેટી ક્યારે વાત કરો, ખબર પડતી નહીં તમને? ને કે એક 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 થાપ મિલે ને તો આપણે દોત નહીં રાખું મોટા.
સારું કોઈ અમે
તમે તો ચાંદના વચ્ચે ખાતા જ નહીં. તમે ચાંદના વચ્ચે એટલે ફૂગા
અમે રમશો કોઈ તમે.
તારા ડોલો ડોલો બધું ફોડી જાય છે હમણી. ચાંદના વચ્ચે ખાતા જ નહીં તેમાં આ લુગડા મારા બગાડી નાખ્યો.
પૂરા કાકા, વાપરા આપણે હવે આપણે છે ને બીજા.
એટલે ભૂલા કાકા તાણી
હડો તાર, આપણે પેલા પાણી ભલે આમાં કલર,
આ તું ફુગ્ગા વાળા ડોલા રે મોલે હેડ લે.
માર પાસે કલર છે, આપણે ભરા પેલા.
આ એ કઈ ભરે હેડો. મારે ના બડે તો લાવ એક ડોલ મના દે.
હા હો, બની ગયો, લ્યો.
લે હેડો.
ભરત, માં પિચકારી આય.
પેલા પેલા કોનાજી પાસે જાવું છે.
લે તાર, હાડો.
આખા કલર કલર કઈ નાખો એને તો ખબર છે. આપણે અમે હવે થોડો થોડો બગડ્યા જ છે.
અરે
ઈડા ઈડા વેણતા હશી.
ઓવે.
ખબર છે?
હા.
કઈ ટોકો પાડો એકદમ નો અને હું આટલે હંતાઈને રહું, તમે એને વાતે વાળો એટલે હું કલર કલર કરી નાખું.
ઓવે. આપણે કોના કાકા ક્ષેત્ર.
હા, તો ટોકો પાડે પેલા ઈડામાંથી.
એ કોના કાકા હાપ આયો, હાપ.
શું છે?
ઓય ઓય આયો છે.
એ પેલા રે દવા.
આર્યો આર્યો.
આ પહેરે છે.
શું છે લ્યા, હું નેસ એક તો ભૂંડ ચકડો મોય ગયો તો ને.
પહેરે પહેરે.
શું છે?
ઓય, આ તો એ હેપી હોળી, હેપી હોળી,
એટલે આવું તો ના હોય.
હેપી હેપી હોળી છે કોઈ આ
હેપી.
એટલે આ ભુરાજી, તમને તો શરમ આવી જોવે પણ આવશે.
મારવાનું ના હોય.
આમાં શરમ કોઈ ના આવે. હરા દાડાની તો,
તારે
હરા દાડાની કોઈ શરમ જ ના આવે.
કલર લાયા છો શું?
કલર લાયા તા તાણી, શું વાત કરું?
જાન બસ કલર જ હોય કે.
ડોશી આ તો બોલ છે કરે મને.
અલા ડોશી શું બોલે? હવે હાડો જ આવશે ચમનજી પાસે, ચમનજી પાસે, રઘુજી, સરપંચ બધા બાકી છે.
ઓવે.
હેડો તાર પણ મારો ભાઈ ભૂંડ છે ને મોય.
લે હાડો. અલા ભૂંડ ગયા હો, ખાતા ખાવા દે બાપડે.
આજ બાપડા ખાવા દો.
અલ્યા
આ તો ધુલેટી છે, હાડો.
હેડો તાર.
હળો.
આ તો સાસ પાડી. એટલે છોકરા, તું માર મત, તું કલર રેડી પર. હવે તો આવશે સીધું ચમનજી ની.
અને એક ડોલ મને આલો રી.
એક આ કોનાજી નાલ દો અને તમે તારે એક બાટલો તમારે રાખવાનો.
લ્યો તાર.
ઓએ.
ઈયન પાયાને પલાળી ના તારે. તમારે બેન પેલા 10 રૂપિયા દઈને માગવાના, અમે ચેડ દઈને કલર કલર કરી દે.
ઓવે.
સોનાજી, આપણે ઓમાં આવતા રહો.
એટલે તું હેડી હેડ.
તમે પેલા હેડતા તો
ચમન કાકા, એ ચમન કાકા, 10 રૂપિયા આલો નકર પલાળી નાખશો.
એટલે એ ગોમમાં તો નતા રહેવા દેતા, પણ ગોમમાં તો હરખી રીતના.
હેપી હોળી,
કલર કલર કઈ નાખ્યા.
હેપી હોળી.
જબર કર્યા, કલર કલર કઈ નાખ્યા, જબર કર્યું ના.
એ તો ભુરાજી, તમે મને છેતરીને ભલાડ્યો.
ઓવે.
તો જાણે માણસ છેતરવા પડે ને કોમી સાથે થોડો કલર થાય.
તારે
આજી બેટા.
લ્યો, અમે તો કલર કલર થઈ ગયેલા જ છે.
ભુરાજી, કોરા છો કોરા.
હવે કલર કલર થઈ ગયેલા છે.
લે હડો. હવે ગોમમાં એક કે ઘંટિયા હાથું ના રાખું.
લે હાડો, હવે રઘુજી ને જ આવો, રઘુજી ને જ આવો પેલા. હાડો હવે.
હેડો.
આ માર બાટલો જ લાવો.
ના,
ના, માર માર તો હે.
હા,
આજ તો મેં તો રોધીને હોય ખાધું તું.
સારું કેવરે છે તોય પલાળવા અમે તો આયા જ નહીં. પેલા કલર બનાવી દો.
બનાવી દો. હું તો આ બાટલો વાનો લઈ લીધો
હા હા,
અને તૈયાર લાયા છો કલર.
એ તૈયાર લાયા છે ને અમે તો ભાઈ.
કાટો છે મારો બેટો.
કાટો રાખા અમે તો.
આ કોનાજીને જોવો કે કેવો કલર પકડ્યો છે.
અમાર ડોલ લાલ કલર ની છે એટલે એવો લાગે છે.
લેડો હવે રઘુજી પાસે આવશે. લેડો પેલા કે રઘુજી પાસે આવશે હવે.
જાડે તો હોય જ ઊંઝા મને કહેતા હતા લ્યા.
ચમનજી, હું શું કહું ખબર ચમનજી, તમે ત્રણ જણા આ સાઈડ છો ને, અમે ચેડે આવીને તો પૂરા કરીને તઈ પકડી રાખજો.
પકડી પાડું.
હારું.
રઘુજી,
અડતા ના ભલા સાજો, અડતા ના.
હે
આ હું લઈને આયા છો?
ઓ
અડતા ના.
હા, રમતા વળી.
ના હા બા કરે છો.
આપણે નહીં હતા.
આવું કર્યું
ધુલાટી આઈ.
જબર તાલ પાડી નાખ.
લુગડા તો નવા લુગડા પહેરીને આવ્યો છો હું.
ધુલાટી હે ધુલાટી.
આ નવા ના કહેવાય, ઢુલાટી દાડે જૂના કહેવાય આપડે તો.
જૂના ના કહેવાય યાર, નવા લુગડા જ હતા મારે એક ને એક.
હવે ભલા
તાલ પાડી નાખે, તાલ પાડી
હું
મોણો તહેવારના દાડે ના
નાખે.
તાલ પાડી નાખ્યો,
બોલવાનું હોય કોઈ. જુઓ કન.
આ અમારે લુગડા તો જુઓ તમે ખાલી.
એ ભુરાજી, એ ભુરાજી,
વગર હાબુ એ નવરાઈ નાખ્યો.
હું ચો જો દીજુ
તહેવારના દાડે ના બોલવાનું હોય કોઈ.
આ કોણોજી તો રાતે 16 થઈ ગયા છે, જુઓ જ ખરા.
તો હું ચેવો થઈ ગયો? ઈ તો એના લુગડા તો એના જૂના છે, ફાટેલા છે. મારે નવા લુગડા છે.
હવે મેલો પડીને જાવ પાસે સરપંચ પાસે. હવે છેલ્લે સરપંચ રહી ગયા છે.
આ વગર હાબુ એ મને નવરાઈ નાખ્યો.
એ તો હાબુ ના જોવે આ ઢુલાટી દાડે તો કલર જોવે.
ધુલાટી દાડે હાબુ ના જોવે.
વિક્રમજી ને હારીને તો જતા રહ્યા પણ હમણાં વે
બહુ ચેતન થઈ ગયા તા. એ તો કહો વાંધો ના, હેડો એમ તો.
માર તો નતું પલાળ્યું, પણ આ છોકરો રહ્યો ને મન હરુપાનો પલાળી ગયો કરવાનો.
તો તમે બે ભેગા થઈને સાર વાટતો તો મને પલાળી દીધો તો.
પણ તમે એ ભેળા થઈને મન પલાળ્યો છો અને મને આઈને જુઓ કન.
પણ હું ઊંઝો તો તોય તમે આઈને અમન ના પલાળ્યા.
તો તમે બધા મન ના પલાળ્યો એકલા?
હા, તો આપણે સરપંચ બાકી રહ્યા છે.
અરે હવે સરપંચ બાકી, સરપંચ ને હાડ રંગોળી કરી આવે
અમે હું શેના સરપંચ ને છોડશે? અમે પલળ્યા છે ને થોડી કોરા.
હા, હવે સરપંચ એકલા બાકી રહ્યા, સરપંચ ને છેતરવા જવાનું છે.
હા, પણ સરપંચ એમ એમ ના છેતરોય.
તો પણ તમારથી જ છેતરાય. તમે કોક કરો, આગેવાનપણાની વાત કરશો ને તો આપણે હાથ પદે બહાર આવશે.
હા, મારા કોક રાવણું કહો તો કોક આગવાનપણાનું કેવું પડશે.
ના, એવું કહેવાનું.
માં મારી વાત સાંભળો, તમને કોઈ ખાતા નહીં ખબર ના.
હા
હા હા
શું કહેવાનું ખબર છે? કારણ કે ધૂળેટી આજ તો છે અને છોકરા છોકરાની કલર કરીને લડે ને એમાં હોમેથી હોમા હોમા મા બાપ રે બધા લડામ લડા થઈ છે. તમે ગોદરે આવો એમ ગોદરે કે રસ્તામાં આવશે ને એટલે ઘડી તો કઈ આવશે.
હા ભુલાજી, મારે હાર્યું જ કેવું તો મારું મનની વાત તમે બોલી ગયા લ્યો.
હા,
તમારી વાત હું આપણી આપણી તો ચેતન થઈ ગયો છું.
તમે શું કરો વાપરી જો છો? હું ઉભા હું ફોન લેતા આવું.
તાણી ફોન કરો પેલા, ફટાફટ લાવો ફોન.
લઈ દીધો, લઈ દીધો. આ તમે તો પલાળ્યા છે ને, ફોન આખરે પકડતા નહીં ફાવતું.
તો પલડીએ ખરા તાણી.
ચોક ફોન બંધ થઈ ગયો ને મારે તો લોસા થાય પાછા.
કોઈ લોસા ના થાય, તમે સારું કરજો પેલા.
હેલો, હા સરપંચ, અલ્યા તમે ઓય આવો કે ફટાફટ આપણે બાર વિખમ. અહીંયા આ છોકરા છોકરા ધૂળેટી રમતા હતા કે? હા, છોકરા ધૂળેટી રમતા હતા. અચે હવામાં પેલા છોકરા લડાના અને પછી યાર મમ્મી પપ્પા લડાના છે. આ જબ્બર બોલ્યા બોલ્યા થાય છે. હા હા, આવો ને કે હમણે તારે ઉડશે. હા, તરત આવો. ના ના, આબુ પડશે તમારે, મારથી તો નહીં બને એમ. હું જેટલો મથ્યો પણ નહીં ચૂપ રહેતા. તમે આવશો ને તો જ મેલ આવશે. કેમ કે મારી શરમ તો ભરે એમ નહીં, પણ તમારી ભરશી. જલ્દી આવો. હા,
હા,
હું ફોન મેલ દઉં ને
સરપંચ ઓમ ના પૂરો જ પાછા હવે પૂરણા જ છે જબર.
હા, ના પાડતા હતા મન કે તમે પટાઈ નાખો, પણ મેં કીધું મારી શરમ નહીં પડતા.
જબરપુરે
હા
લે હવે આપણે વેળા નહીં કરવી.
હવે
પણ હું ફોન મેલ દઉં ને કે.
અને મેલ દો બરોબર,
સરપંચ જબર આવશે.
હા હા, પાછા એક તો ફોન આવીને કાઠું છે, પછી પૈસા ચોથી લાવ્યો.
નકે ફોન બગાડી રહ્યા તમે પોણી ને પોણી. હા, લે હેડો.
હેડો.
હજુ તો એ હોળીના તો જે એક દાડો બાકી છે ને ત્યારથી હોળી વળગે હવે જવું પડશે, નકર અરે મારા બેટા ઉનાળો તો કરશે. મારે આ સરપંચ બને એમ જ લોસા છે, તાજ ખાલી જવું પડશે. અને બસ જે હોય ફોનમાં નહીં કરે, ડાયરેક્ટ હરખાજી આવી જશે સરપંચ. હવે જવું જ પડે પેલું પાછું.
ડબલા જાણી બસ ચાલે ને કોનાથી તમે આ એડન ઢકાઈ જડે હન તો તું ને
હા હવે
અમે પેલે
ચમનજી તમે લેબડા ચડે અકુડા તું આટલે હુઈ જાજે લોબુ થઈ.
અમે પીલે પીલે. હા
અને તમે ઝબડા ઉપર
મને એની વાત કહેવી છે, તમે કઈ ડાલી હેડો કોણ
તમે મારી વાત લઈ ગયા હતા ને મનની પેલા ઘર, હું પાસે લઈ ગયો ને મેં વાત.
એ વાત સાચી. હા હા, તો તમે બધા સાચું અને તમે આ એડે ચડે તો કાંઈ હું જોબુડા
હા,
કુડા તું ઓય ઓય હુઈ જા.
અલા એ હું જોબુડા પર જો હવે બોલતા રહો આઈ પહોંચ્યા.
ઓય પડતો થા,
ઓય ઓય
વાજુ એવી રીતના પડશે પાછો.
આજ તો ધોળા સરપંચ બગલા જેવા થઈને આવે તો રાતા સોળ કરીને મેલા.
કલર કલર કઈ નાખવાના છે.
કાકા, સરપંચ વળ્યા હવે.
કોનાજી સરપંચ વાળા સરપંચ.
એ અકુ સરપંચ વળ્યા છે.
હા, એ રઘુ કાકા સરપંચ વાળા છે.
ભુરાજી, સરપંચ વળ્યા, સરપંચ.
અરે આ હોય તો કોને હોય પાછું રઘુજી ગયા દે. એટલે તૈયારીમાં જ બેઠો હું તો, તૈયારીમાં જ.
ઓ સરપંચ જેવા જોઈ રહ્યા છે.
એટલે છોકરા, એ છોકરા બધા જા, જઈ જા બધા બીજા.
હા,
હા વાદી છે અને રઘુડો જો જો
વાજી છે હા, ઈ તો હજી કચે જશે.
જઈ જા છે એમ
હા,
તેન ચો ચો સોડી તું
આ હવે પડ્યો તો રમતો તો એટલે.
આમ તો પડી ગયો તેમ.
હા,
અલ્યા તારી હા પેત્રો બનીને આવ્યો છે એમ.
તારે રાખવા જ પડે ને, આમ તો તમે ના આવો હાથમાં.
હા હા પેત્રો બનીને આવ્યો તમારે.
સરપંચ પકડો, પકડો. લા સરપંચ. ભુરા કાકા ઉઠો.
હા રઘુજી
સરખોજી તો નહીં ગોઠતા.
સાચી રહ્યો, અમે તો ઉંમર થઈ ગયો, હવે નહીં દોડાતું.
સરપંચ તો નહીં પહોંચતા.
થકવાડી જાય છે મારા બેટે પૂરો પૂરો પેત્રો કર્યો મારો.
વાહ ભુરાજી,
લે ડોલા ભરી પાણી લાવો, ડોલા ભરી પાણી લાવો. ભાઈ હવે પાણી લાવો કે લે ડોલા ભરી પાણી લાવો. લે નકા મને માતાના લા કોનાથી લાવો ફટાફટ. અલે લાવો લાવો ફટાફટ લાવો. અલે લે મને દાબલે. આ
સરપંચ બુરા ના માલો, હોલી હે.
ઓલી ઓલી
હોલી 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 હોલી.
સરપંચ
જબર જબર જબર.
અમને લાવો, અમને ઢગો પલળશે તમને.
અલ્યા આ વાત તો આપણો સરપંચ તો ઢોળા બગલા જેવા લાગતો હતો ને કેવા થઈ ગયા.
હવે લાલ બગલા જેવા થઈ જાય.
હવે લાલ બગલું થઈ ગયું.
હોલી હોલી
હોલી હોલી હોલી હોલી.
મને માતા ચોકન જેવા હાથા જેવા લાગવા માંડ્યા.
ચારના હોપ સડાઈ ને ગોઠતા નતા.
Happy Holi, happy Holi, happy Holi.
સરપંચ, ખજૂર ખવડાવવી જ પડશે તમાર.
હા,
ખજૂર ખાટાવાળા થોડા રહેવાના છે, અમે ખજૂર ખાટાવાળા થોડા રહ્યા.
હવે તો ખજૂર તો ખવડાવવી પડશે કે.
વાત સાચી.
તાણી કોઈ
ખજૂર તો આલી જ પડશે ને સરપંચ.
અલ્યા મને ખજૂર ખાવા બદલે મને
બરાબર. હવે લાવો હડો ખજૂર.
અલ્યા ખજૂર કીધું હોત તો ખજૂર ના લેતા હોત મો.
પછી તો ખજૂર લાવવી પડે, રમવું પડે. જોવો આ બાર મણ.
તહેવાર તો મનાવવો પડે ને.
હા
કહેવા તો મનાવવો પડે, તમારે કેવી સાચી વાત.
મનાવ જ પડે.
પણ હું તમને શું કહું,
હા
હા,
તમે સારું કર્યું કલર લાયા, પેલો ગલાલ લાયા સારું કર્યું, સોન નહીં લાયા સારું કર્યું, ગારો નહીં લાયા સારું કર્યું. નકે શું થાય ખબર છે તમને?
તારે
તો ભેંસો નહીં રાખતો ને કે સોનનો રબડો કઈ કઈ શોટ.
તારે એ લાવો થોડે હું
વાત સાચી છે સરપંચ, કોરા તો ના જવા દે.
અને હા
ત્યારમાં તો રમવું પડે, બધું કરવું પડે. કો
ના ના, રમવું પડે તહેવાર તો. આપણે તહેવાર હોળી તો મોટો તહેવાર કહેવાય પાછો હોળી
તારે તાર મોટો
તાણી
તો.
તહેવાર કહેવાય.
તારી હવે હું તમને ખજૂર તો લાવો.
હા
હા, હવે હું ખજૂર તો હા લે, આ પૈસા હાલો. હા લે, ખજૂર ના બે પેકેટ લેતા હો.
સરપંચ પૈસા તો પલળી ગયા હતા.
એ તો લઈ લે, પેલો લાલ્યો લઈ લે.
હવે આ
લઈ લે
લઈ લે લઈ લે.
તો ધુલાટી છે અમે હું
તારી
બધું લઈ દે.
હા
આ ના લે તો મારું નામ લેજે. હરખા સરપંચ કીધું છે.
ના ના, આપણા ગામના દુકાન વાળા હારા છે.
આ તા મારું નામ પડે તમને.
હારા હારા. અને ખજૂર ખાધાવાનું થોડું ચાલતું હશે, વાત કરો હશે કોઈ.
ના ચાલે,
મારે બધો બધા દાડા ભુરાજી ભીધેલા હતા, પણ આજ કલરમાં ચમ નહીં? એ ભુરાજી, અચ્છા આજ નશો નહીં કર્યો?
હા અરે નશો કરવા જો તો હમણાં અરે ના રંબાડી ગયા આપણે રંગોળીએ.
ઓવે વાત હાચી છે.
ના ના, એ
ના
નકર પાછો આ 700 વોલ્ટ નો પાવર થઈ જાય આપણે તો.
ના ના
ના ના, ધુલેટી દાડે તો દારૂ પીવાય નહીં પાછો.
ના ભાઈ રમવું પડે છો કે પીવું આપડી
આ કોઈ તહેવાર દારૂ પીવા નથી આવતો, તહેવાર મનાવવાનો આવે છે.
તહેવાર હા.
મને વાનું આવે છે.
શું કેવું રઘુભાઈ?
તો ધુલેટી નહીં, પણ આમે ના પીવાય, પીવાય જ નહીં ગતું.
ના પીવાય, ના પીવાય. અને હું શું કહું, આ તમે કલર લાય સોનથી ના રમાય, હસી હસી કહેવાય.
હવે બે ખાટલા ઉભા ઉભા છે
આ ના ના,
અને આ રાતે હોળી હળગાઈ હતી ને હે સરપંચ,
હા
હા
આ ભુરોજી મોય પડવા જતા હતા પાછા.
તાન તો ફૂલ નશામાં તો.
અલ્યા હવે ભુરાજી, હવે આજ ના બીજા તમને કયું?
આ લાય ખજૂર લાય લાયો મારા હાથમાં લે પડી ની.
આ લાય લાવો લાવો, હું હાલું બધું.
આટલે બે આટલે
એ ભુરાજી, આ ડોલ બતાવો ને, આ તો બધાના કલર વાળા
જો કોનાથી તમે ભરી આવજો ડોલ.
લાવો બતાવો.
ડોલ ભરી આવો.
જો જો નેહા કરે ને કઈ ભાઈ હો.
ન્યા આગળ લાવો.
એ હાડો.
સરપંચ.
બધા
ફટાફટ તોડો પરી.
પેલી છોકરા ના લો.
બધા ભાઈઓ હળી મળીને ખો ખજૂર ખજૂર.
હા,
બેહો પરા, બેહો પરા, બેહો પરા.
આ લુગડા તો અમે બગડ્યા છીએ.
બગડે જ છે ટાણી.
અને આખી જિંદગી બગડે તો એક દાડો ના બગડે શું કામનું તારી?
બગડ્યા છે ને બગડ્યા છે.
હાચો હાચો.
તારે
અને તહેવારના દાડે કલર વાળા ના દાડે અને તહેવાર કોણ ગણે?
તાણી.
તારી જો સરપંચ લાવ.
જો હાથ ધોઈ નાખો, હાથ ધોઈ નાખો.
રઘુભાઈ ધો.
ક્યાં જોઈ રહ્યો તમે પછી?
જો પકડો ચમનજી.
લો.
હા, હવે આ ડોલે સાઈડમાં મેલ દો પરી. હા હા
હવે તારે નતો.
ભાઈ આપણે નાનપણમાં રમતા ભુરાજી, રઘુભાઈ,
હા,
હા,
ચમનજી, કોનાજી, હે
હરખા બેહો.
વાત જુદી.
નાનપણમાં રમતા જેવો રમો રમો મારે
હોવ જ નતા.
હાચો હાચો,
છેતરે છેતરે કલર છોડ્યો તમે આજ મન.
વાત સાચી છે.
અને આ કાળિયો જો હાથુકડો મારે એવો પડ્યો વળી પેલો ભદુડો પડતો એમ પડ્યો હાથુકડો.
તાણી અરે એટલા જ પડે હો માતા જોગન બસ.
હા,
એ
હવે દાદી
આ અમે શેતર પેડી
પેલા બહુ એક્ટિંગ કરતો.
હા લો ખજૂર હાલો.
કરી છે.
લ્યો.
તારે છોકરા ના લો, છોકરા ના લો.
આ છોકરાને હાલું જો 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 પુરાજી તોડો
પેલું સાલું જે કર્યું રમવાનું.
એટલે તોડો કે તમે તારે.
તોડો તોડો.
ના, તોડો તોડો.
આપણે હમણાં રાખો ને એને હમણાં રાખો ને બે વેચી મારો બીજું ઉઠાય.
અને મોકો
જે
ના, એ વેસવી હુકમ પડે બધા ભાઈ ભેળા.
હા
અમારે પેલા ચમના દેખાણા
કોણ? વિક્રમજી. એને હારીમ ગયા છે તો.
વિક્રમજી અને
કોકો મજા આવી
એને
જો
છે છે છે,
છે છે.
છે જો લે છોકરા.
હા, છે છે.
એ હવે બધાને મજા
હા હા.
મજા મજા.
મજા ને મજા.